દોસ્તો, મણીરાજ બારોટને તો બધા જ અહીંયા ઓળખે છે. એમના ગવાયેલા ગીતો આજે પણ લોકો યાદ કરે છે. ત્યારે દોસ્તો, વર્તમાનમાં તમે સોશિયલ મીડિયા પર એ ગીતો પણ સાંભળ્યા હશે કે જેમાં પદ્માવાળું ગીત ખૂબ ફેમસ છે. ત્યારે આ પદ્માવાળું ગીત પણ તમે કદાચ સાંભળ્યું હશે. જો તમે સાંભળ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આ ગીત કેટલા લોકોને પસંદ છે એ વિડીયોને લાઇક પણ કરી દેજો. દોસ્તો, આ જ ગીતની અમે વાત કરી રહ્યા છીએ, મામા મારી પદ્માને કહેજો. આ ગીત એ મણીરાજ બારોટે પણ કેટલાક દિવસો પહેલાં, એટલે કે એમના વખતમાં એમણે ગાયેલું છે અને એની વિડીયોઝ પણ તમે કદાચ જોયો હશે. ત્યારે આજના વિડીયોમાં આ તમામ બાબતે વાત કરીશું, માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. આજના વિડીયોમાં અમે મણીરાજ બારોટ સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો પણ તમારા સુધી પહોંચાડવાના છીએ, માટે વિડીયોને અંત સુધી જોવાની જવાબદારી તમારી છે. રાજલ બારોટને તો અહીંયા બધા જ ઓળખે છે. આ રાજલ બારોટના પિતા એટલે આજે રાજલ બારોટ તો ફેમસ છે, પરંતુ એમના આજે પિતા આપણી વચ્ચે હયાત નથી. એવા સ્વર્ગસ્થ મણીરાજ બારોટને લોકો યાદ કરતા હોય છે. ત્યારે આ ગીત જે પદ્માવાળું ગીત છે, હાલ ખૂબ સોશિયલ મીડિયા પર વાયરલ થયું છે. આ ગીત પણ મણીરાજ બારોટે ગાયેલું હતું, પરંતુ અત્યારે ટ્રેન્ડિંગ સમયમાં આ ખૂબ વાયરલ થઈ રહ્યું છે અને એના જે કાંઈ પણ ગીતો છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થતા હોય છે. ત્યારે આ રાજલ બારોટ પણ હવે પોતાના પિતાને યાદ કરતાં કરતાં ઘણી વખત ભાવુક થાય છે. એમના પિતા આજે આપણી વચ્ચે નથી, પરંતુ ઘણો બધો વારસો, ઘણું બધું આ સંગીતની દુનિયામાં એમની આગવી ઓળખ જે પોતે છે છોડતા ગયા છે. મણીરાજ બારોટને આજે પણ લોકો યાદ કરે છે. ત્યારે દોસ્તો, અહીંયા અનેક યુઝર્સ એવું જાણવા માંગતા હોય છે કે આખરે મણીરાજ બારોટનું અચાનક અવસાન કેવી રીતે થયું હતું, આખરે એમને શું થયું હતું કે તેઓ અવસાન પામ્યા હતા. દોસ્તો, આ તમામ બાબતો વિશે જાણવા માટે સૌ આતુર હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે આખરે અચાનક મણીરાજ બારોટ સાથે શું થયું હતું. મણીરાજ બારોટના જ્યાં પણ ડાયરો હોય ત્યાં લોકોની જનમેદની ઉમટી પડે. ત્યારે એમના ડાયરામાં લોકો સાંભળવા માટે ખૂબ આતુર હોય છે. ત્યારે જ્યાં જ્યાં એમનો ડાયરો હોય ત્યાં લોકોની ભીડ જામેલી હોય છે, બેસવાની પણ જગ્યા ન મળે. એવું એક ગુજરાતી સાહિત્ય અને એમ કહેવામાં આવે કે સંગીતના ડાયરાની દુનિયામાં મોટું નામ હોય તો એ મણીરાજ બારોટનું હતું. આજે પણ એમની ખોટ કોઈ પૂરી શકતું નથી. આ મણીરાજ બારોટનો જન્મ એ ગુજરાતના પાટણ જિલ્લામાં એક નાનકડા એવા ગામમાં થયો હતો. 1964માં જન્મેલા મણીરાજ બારોટના પિતા સારંગી વગાડતા હતા, જ્યારે એમના માતા જે છે એ લગ્ન ગીતો પણ ગાતા હતા. ત્યારે બાળપણથી જ એમને સંગીતનો વારસો વારસામાં મળ્યો અને એમને ટકાવી રાખ્યો. આજે આપણે જાણીએ છીએ રાજલ બારોટ કે જેમની દીકરી છે. આમ તો મણીરાજ બારોટને 4 સંતાનો છે. આ ચારેય દીકરીઓ છે, એટલે તો કહેવાય છે કે મણીરાજ બારોટની ખોટ કોઈ પૂરી શકે નહીં. હવે જણાવી દઈએ કે આખરે મણીરાજ બારોટને અચાનક શું થયું હતું. દોસ્તો, ડાયરા તો મણીરાજ બારોટ ઘણા બધા કરતા હતા અને ડાયરાની દુનિયામાં એમનું ખૂબ મોટું નામ હતું. ત્યારે ઘટના નવરાત્રિના સમયની હતી કે જ્યારે મણીરાજ બારોટ નવરાત્રિના એ દિવસોમાં એક રિસોર્ટમાં હતા અને ત્યારે એમને પોતાને એક હૃદયરોગનો હુમલો આવવાને કારણે જ પોતે અવસાન પામ્યા હતા. અલગ અલગ લોકો અલગ અલગ અનુમાન લગાવતા હોય છે કે આખરે મણીરાજ બારોટને શું થયું હતું. તો દોસ્તો, સાચી માહિતી અમે તમને જણાવી દઈએ કે આખરે મણીરાજ બારોટને હાર્ટ એટેક આવવાને સાથે, એટલે કે હૃદય રોગનો હુમલો આવવાની સાથે જ એમનું અવસાન થયું હતું. ત્યારે પોતે એક રિસોર્ટમાં હતા, ત્યારે નવરાત્રિના દિવસો ચાલુ હતા અને આ દિવસો દરમિયાન એક દિવસ એમનું અવસાન થયું હતું અને ત્યારબાદ એક સંગીતની દુનિયાએ એક ખૂબ મોટા સિતારા ગુમાવ્યા હતા. દોસ્તો, મણિરાજ બારોટની ખોટ તો ક્યારેય પૂરી ન થઈ શકે. એમના ડાયરામાં ખૂબ મોટી ભીડ જામી જાય અને જ્યાં પણ એમનો ડાયરો હોય, જો વહેલા બેસવાની જગ્યા ન મળે તો પછી તમારે ડાયરામાં બેસવાની જગ્યા ક્યારેય પણ ન મળે. એવું એક સંગીતની દુનિયામાં, ડાયરાની દુનિયામાં મોટું નામ ધરાવતા મણિરાજ બારોટ આજે આપણી વચ્ચે નથી. આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવી દીધું કે અચાનક મણિરાજ બારોટનું અવસાન કેવી રીતે થયું હતું. આશા રાખીએ છીએ તમે પણ એમના ગીતો સાંભળ્યા હશે. એમના ગીત કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.